સુરતમાં દસ દિવસમાં શ્રીજી બાપ્પાની પૂજા આરતી બાદ આજે અનંત ચૌદસ છે, ત્યારે અનંત ચૌદસમાં સુરતના ભાગળના હાથસમા વિસ્તારમાં ગણેશ યાત્રા નીકળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે સુરતના ભાગળ હાથ વિસ્તાર છે, ત્યાં શ્રીજીની મૂર્તિ પ્રથમ અત્યારે વિસર્જન માટે આવી રહી છે. સુરતની અંદર વિસર્જન યાત્રાની પ્રથમ શરૂઆત થઈ ગઈ છે અત્યારે, ત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. પરંતુ સુરતની અંદર અત્યારે ગણેશ વિસર્જન યાત્રાની શરૂઆતમાં ગણેશ પંડાલના ભક્તજનો પણ મૂર્તિનું વિસર્જન કરવા આવી રહ્યા છે. શું નામ છે તમારું ભાઈ?
અનુરાગ.
અનુરાગભાઈ, કેટલા વખતથી આ મૂર્તિનું સ્થાપન કરો છો?
અમે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ.
આજે વહેલી સવારથી મૂર્તિનું વિસર્જન કરવા માટે ગણેશ ભક્તોને શું કહેવા માંગો છો?
જેટલું વહેલા વિસર્જન થાય એટલું સારું છે, કારણ કે પોલીસો જે છે અત્યારે જે હેરાનગતિ થાય, કાલે પણ એમનું પાછું કાર્યરત રહેશે એના માટે.
તો સુરતની અંદર અત્યારે હાલ ગણેશ વિસર્જન યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે સુરતની અંદર અત્યારે પોલીસ બંદોબસ્ત પણ તૈનાત થઈ ગયો છે. સુરતની અંદર અત્યારે ગણેશ વિસર્જન યાત્રાની શરૂઆત થઈ છે, ત્યારે ગણેશ ભક્તો પોતાની મૂર્તિનું લઈને અત્યારે વિસર્જન કરવા નીકળી રહ્યા છે. પરંતુ સુરતમાં અત્યારે લોખંડી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે અને ધીરે ધીરે આ વિસર્જન યાત્રાની લગાતાર લાઈન તમને જોવા મળશે. તેના દ્રશ્યો આપ નિહાળતા રહેજો. કેમેરામેન યાસીન મેમનની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.